ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કષ્ટભંજન દાદા. મિત્રો, welcome to VK Mama vlogs. અને આજે છે અમારા કુલદીપભાઈની સગાઈ, એટલે કે અમારો માસીયાઈ ભાઈ.
માસી ભાઈ.
તો આજે છે એમની engagement. તો ચાલો, ક્યાં રાખી છે, કઈ રીતનું બધું આયોજન છે પ્રોગ્રામનું, ચાલો બતાવી દઈએ. આ છે લા ફાઉન્ટેન હોટલ, કેનાલ રોડે, અને તે આખું એન્ગેજમેન્ટનું પ્રોગ્રામ રાખ્યું છે. ચાલો એન્ટ્રી કરીએ અંદર. થોડા ઘણા હજી મહેમાન આવી ગયા છે અને હજી બધા આમ તો ઓલમોસ્ટ બાકી જ છે. કાની હાર?
હા, બધા બાકી.
બાકી આપણું ગ્રુપ આવી ગયું ને?
આપણું ગ્રુપ આવી ગયું.
ચાલો જઈએ અંદર અને જોઈએ કોણ કોણ આવી ગયા છે. લે, બા આવી ગયા અમદાવાદથી. સારું બા? પ્રિન્સુ મજામાં? બધા માસીની બધા આવી ગયા છે. બાય. નાયા વંશુબેન, બાળાબેન આવી ગયા છે અને ડેડી ને રાજુ માસા અહીંયા બેઠા છે. હસી રમેશ માસા ક્યાં? એ ક્યાં ગયા રમેશ માસા? હાજરી પુરાવા ગયા છે. એની યાર આવવાના છે કે નથી આવવાના?
હા, નહીં, અહીંયા નહીં આવે.
અહીંયા નહીં આવે તો સુરતમાં જ છે કે બહાર?
નહીં, બહાર દેશમાં છે.
ઠીક, દેશમાં ગયા છે એમ ને? હા હા. અહીંયાનો બેન્ક્વેટ હોલ, જે કાંઈ પણ નાના મોટા ફંક્શન હોય ફાઉન્ટેન હોટલમાં, બધા આની અંદર થશે. ચાલો બતાવી દઉં. ચાલો એન્ટ્રી કરીએ. Welcome to the beginning of Kuldeep and Vibhuti ભાભી. પણ હજી આવ્યા નથી આપણા ભાઈ ને ભાભી. ફોટોગ્રાફર સમયસર આવી ગયા છે.
હજી મહેમાન બાકી છે.
હજી મહેમાન બાકી છે ભાઈ બધા. હજી તો ઘરના બધા આવી ગયા છે. હોટલ સારી છે કા?
હા, હોટલ સારી.
હાલો ભાઈ, આપણું ફેમિલી પહોંચી ગયું છે બધા છાબ લેવા માટે. એ પાછળ છે ડેકીમાં અને પાછળની સીટમાં છે.
પેલા મેન વસ્તુ ઉતાર લેવી રહી છે.
મેન વસ્તુ, હા મેન વસ્તુ લઈ લેજો, આગળ આવી છે. છાબ આવી ગઈ છે અને ચાલો પાછા જઈએ બધા અંદર ફંક્શનમાં. હજી બીજી છાબ હજી બીજી ગાડીમાં પડી છે. આ બાજુ બધી જ્વેલરી શણગારે છે બધી છાબમાં, અને અડધી છાબ બધી અહીંયા ગોઠવી દીધી છે અને હજી બીજી બધી છાબ આવે છે. બધી છાબ અહીંયા ગોઠવી દીધી છે. રાજુ માસા, આમ તો આપણને આ છાબ સારી લાગે છે કે નહીં વચ્ચે વાળી?
હા, એ જ લેવાનું હોય ને.
બધે એક એક કરી લેજો. હા, એક એક કરી લેજો. હાલો ભાઈ, આપણા વરાછા ભાઈ આવી ગયા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બધી છાબ આવી ગઈ છે અહીંયા હોલમાં અંદર અને બધા મહેમાનો આવી ગયા છે. આ છે આપણા રાજલબેન, કેનેડાથી આવી ગયા છે. જય સ્વામિનારાયણ. ફાવી ગયું કેનેડા? પછી જીજાજી ક્યાં? હજી કેનેડા છે એમ ને? આ છે આપણા ભાઈ અને આ રહ્યા વિભૂતિ ભાભી. કેમ છો, મજામાં?
એકદમ સ્માર્ટ લાગે છે.
બધા અહીંયા સોંગની પ્રિપેરેશન કરે છે, સ્ટેપ પછી સ્ટેપ.
સ્મોક ચાલુ થાય એનું ન કહી શકે તું. સ્મોક ટાઈમ પર નો આવ્યો તો શું, તું એન્ટ્રી અડધી થઈ ગઈ પછી સ્મોક ચાલુ થયું તો?
ના ના, એ તો કરાવી દેશું તમ તારે.
ઓકે, કરીએ ચાલ.
ઓકે, બધા થોડાક ડાન્સના સ્ટેપની ડિસ્કશન કરે છે. કરીશ ને? આ છે આપણા કુલદીપભાઈ અને આ એમની બેન પ્રિન્સી દીદી. બધાને પોઝિશન અને સ્ટેપ્સ આપી દીધા છે. નિહેરા કોની જેવું લાગે હેમાં ઊભા હોય? પરેડ. પરેડ. એક સાથ સબ લોગ વાહે મુડે કે વાહે મુડ.
અરે હું કોની સાથે રહું?
પરેડના મેન સૈનિક આપણે સામે બેઠા છે.
એ કાંઈક છે ને હારી આમ ડિસ્કશન કરે છે.
પરેડ ક્યાંથી ક્યાં લઈ જવા.
પરેડ ક્યાંથી? પ્રિન્સ ને બધા આગળ ઊભા છે. ઓકે ઓકે, ભાભી બધાને સ્ટેપ શીખવાડે છે કમ્પ્લીટ. Okay done.
અરે અરે, બધા ભેગા નહીં.
એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ ભાભીની અને વિધિ કરે છે અત્યારે મહારાજ.
ચાલુ કરતા એ રીતનો હાથ રાખી દો, એક હાથ રાખી દો, બસ. અને આ જોઈ લો.
ગોપાશ્રી પરિવેષ્ટિતો વિજયતે કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ.
અમારો બ્લોગ બની જાય કે નહીં? અમારા સબસ્ક્રાઈબર મિત્રો બધા જોવે ને કે લંડન કે અહીંયા જ?
એના માટે બીજાની સગાઈઓ કરાવવાની બ્લોગ.
હે પ્રિન્સી, લંડન કે અહીંયા જ?
સરપ્રાઈઝ.
વિચારશું, સરપ્રાઈઝ. અને આ છે આપણા માસા, અલ્પેશ માસા. બાજુમાં નાના બેઠા છે. આ બાજુ બધી કેકની તૈયારી કરે છે, બધું ટેબલ ડેકોરેટ કરે છે. અને આ સાઈડ આવી ગઈ છે આપણી કેક. ચાલો કેક વ્યૂ બતાવી દઈએ. Happy engagement Kuldeep and Vibhuti. Cake cutting કરે છે, આખું ફેમિલી આવી ગયા છે બધા. પ્રિન્સીબેન આવી ગયા છે. જોજો, એ નાની નહીં લે હો નિહાર, નાની નહીં લે, જોજે મોટો પીસ જ લે. આ છે ભાભીનો ભાઈ, આ છે અમારા અલ્પેશ માસા. જય સ્વામિનારાયણ. કેક કેમ હતી? હારી હતી ને કેક? બાન દાદા આવી ગયા છે અમારા સ્ટેજ પાસે. દાદા કેક ખાતા નથી બહુ.
જો ભાઈ અહીંયા ફોટોગ્રાફિંગ ચાલે છે, ભાઈ અહીંયા ઊભો છે. વેવાઈ દેખાણા, હા હા દેખાડ્યા, વેવાઈ દેખાણા હો ભાઈ.
કે મામાને નાણામંત્રી બનાવ્યા છે અત્યારે. Cash comes in. બધા ડાન્સના પરફોર્મન્સ પતી ગયા છે અને પ્રિન્સે ડાન્સ કરી લીધો. બિલ્ડર સાહેબ આવી ગયા છે. કેમ મોડા મોડા? મેચ હતી. અને વેવાઈ આવી ગયા છે. વેવાઈ મજામાં? રાજસ્થાન સાંભળે છે કે નહીં? રાજસ્થાન સાંભળે છે? અમારા રાજુ માસાને લાગી હતી ભૂખ જબરજસ્ત, એટલે વેવાઈ ને રાજુ માસાને જો બધાય તૂટી પડ્યા. હે, કઈ વેરાયટી છે? મંચુરિયન સૂપ, વાહ. આ વેવાઈન ડીશ ખાલી. હે રાજુ માસા, રાજુ માસા ધ્યાન નથી જોત ખાવામાં. એમને તમે અહીંયા છો બરોબર, તો વેવાઈન ડીશ ખાલી એમ થોડું હાલે. ખાઈ લીધું.
ટેસ્ટ જ કરવાનો હતો એમ ને. અહીંયા છે સલાડ, આ બાજુ બધું મેન કોર્સ છે. અંજીર રબડી છે, પનીર અંગારા છે, પછી ગ્રીન સ્પેશિયલ સુરતી ઊંધિયું, પછી અહીંયા છે રાઈસ અને દાલ તડકા. બાકી સ્ટાર્ટરમાં તો રાજુ માસાએ બતાવ્યું એ રીતનું છે બધું. સૂપ છે, મંચુરિયન છે. આ છે ગ્રીનલેન્ડ મંચુરિયન. એ પ્રિન્સી દીદી હમણાં નાનો હતો તો એ અમદાવાદ આવતો કા? અમે ત્રણેય થઈને બહુ રમાડ્યો એને, બહુ રમાડતા કા? આપણે અમે ત્રણેય થઈને બહુ રમાડ્યો કુલદીપને કા હર્ષિલ? મોટા આ તો બહાર લઈ જાતો કા? ચોકલેટ લેવા, ચોકલેટ લઈ જાતો, ચોકલેટ લઈ જાતો. બા આમ જો હું શું કહું, આજે હમણાં નાનો હતો કા, હવે બોલો હગાઈ થઈ ગઈ, કેટલા રમાડતા અમે આને. હે તો પછી ક્યાં જાવ, પણ ક્યાં જાવ ફોટો પાડવા. હાલો બધા માસી ગોઠવાઈ ગયા અને બધા પૂનમ માસીને યાદ કરતા હોય છે. પૂનમ માસી બા અમદાવાદ છે ને, યાદ કરો છો ને? તો કેમ ન આવી પૂનમ માસી? બીમાર છે. અરે અરે, અહીંયા અમારા કેનેડાવાળા બેન, ઇન્ડિયાવાળા માસી અને ઇન્ડિયાવાળા બેન બધા ફોટા પાડે છે. અહીં ઈલા માસી આવી ગયા, અમારા રીના માસી, વેવાણ બેઠા. હાલો વેવાણ, એમ ન થાય. હાલો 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 ફોટા પાડવા, હાલો હાલો બસ હાલો. ધીરુભાઈ ભલે તમ તારે જમતા, એ મંચુરિયન ને મંચાવ સૂપ ખાતા હતા અત્યારે. વેવાણને વચ્ચે રાખજો. હા, નિહારભાઈ અમારે આજના પાછા ફોટોગ્રાફર છે રાજસ્થાનની જેમ. અને આમાં ઇન્ડિયાવાળા, લંડનવાળા અને કેનેડાવાળા બધાય છે આમાં. એ કોઈ બાકી નથી રહેતું ને? આફ્રિકા, ન્યૂ જર્સી, ન્યૂઝીલેન્ડ, મોટા વર્ષ. હા, એક અમદાવાદ છે, અડાજણવાળા. અમારે કુલદીપભાઈના મમ્મી, અમારા નૈના માસી. બસ વંશુબેન બસ, પણ હવે અમારા આને જો ફોટા નહીં ખૂટે, બધે કરતા જાજા ફોટા અમારા વંશુબેન ના છે.
અહીંયા બીજા આવ્યા,
બીજા એવા. આ તો બોલાય એમ છે નહીં મારે, નકર ઘરે સીધો વારો પડે.
વર્લ્ડ રેકોર્ડ દેવાઈ ગયો છે ફોટા, મહત્તમ ફોટાનો.
પ્રિન્સ ને ઈલા માસી ફોટા પાડે છે અને આ બાજુ બધા વેટિંગમાં છે, બાળાબેન, પ્રિન્સીબેન. વરરાજો ક્યાં? આમજો આમજો બેઠો.
ભાઈ વરરાજા ભાઈ.
બધા જમવા બેસી ગયા છે. કુલદીપ બેનું ધ્યાન નથી. ઓય એક્સક્યુઝ મી, અહીંયા અહીંયા યાર, અહીંયા જોવો તો ખરા. બે એક ડીશમાં હો, પણ આમ જો, વાહ.
થોડી જગ્યા કરો. આ બા
બધાએ જમવાનું કરી દીધું ચાલુ અને પ્રિન્સભાઈ જમી લીધું છે. જમી લીધું ને તે? કઈ થેલી? હા, બધાએ જમી લીધું અને જમીન હવે જઈ પાછા ઘર બાજુ. રીના માસી જમી લીધું ને? વેવાઈને પૂછ્યું, વેવાઈ ક્યાં ગયા, ક્યાં ગયા, ક્યાં ગયા, ક્યાં ગયા? જો દેખાણા. વેવાણે જયમાં જ હોય. જયમાં ને વ્યવસ્થિત શરમાણા નથી ને તમે? તો એ વાંધો નહીં. હા, એ વાત છે. હા, બરોબર છે. મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. તમને જો અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.